હા હા ભાઈ, મજા આવે ની છે.
તને તો મજા આવી છે, પણ મારે સજા થાય છે.
તને ગાંધીજી બાપુની સાઇકલ જડી.
સાઈકલ સિટી રે બજાર, મોટર રોડે રોડે જા. કોઈ ખબર જ નથી પડતી. આ માર કાકાને વળે નવેકની ઉલ્યા ગાંધીજી બાપુની સાયકલ જડી છે, મને હાથે નથી લગાવવા જતા. અલ્યા હાંકવાની તો વાત દૂર રહી, મને હાથે નથી લગાવવા જતા કે જુવાય નથી જતા. નવેકની સાયકલ જડી હોય ને એની ઘોડા કરે છે પોતે તો. કંટાળી ગયો છું, કંટાળી ગયો છું, કંટાળી. બાપની શોખન આવો બાપ હોતા હશે.
એ હળંતા, ચાલો જાય છે હમણાં બરબડતા બરબડતો.
શું છે અલ્યા? બરબડતો બરબડતો ચાય નથી જાતો. ઓલ્યા પેથા ના અહીંયા જાઉં છું, માર કાકાને ભોડા નવેકની સાયકલ નથી જડી ઉલ્યા ગાંધીજી બાપુની.
એટલે હું વળી તો છે હોય.
તો પસા પાવર બહુ કરે છે, મને તો અડવાય નથી જતા, અડવાય આમ અડવાય નથી જતા, આમ સાયકલ ને જુવાય નથી જતા. મન કે તું ના જોઈશ બટી, તને ખબર ના પડે ગાંધીજી બાપુની સાયકલ છે.
મોટા હું હોય તો હું તો આમ હાકું હાકું ચીવી હાકું સાયકલ.
આ તો તને આલે પરી તો તું એ જા, પમદાડે તો જોતું હું મેઠીના ફોડા જેવું મોઢું કરી
તો હું શું કરું એમાં?
શું કરે તે વળે તને તે દાડે હે કરા રૂડાબા મન સાયકલ હાકવા હાલો ને એક ઓટો તો મારવા હાલો ને. બાપે કેવું કીધું ખબર છે? એટલે આ જાતો રે જાતો બટકાના પેટનો એકણથી ને કે હમણાં જો તને ધોલાયું ને તો કોઈ તારો બાયા તને નહીં મેકવા આવે, એમ નતા કેતા?
એમ તો કહેતા હતા.
તો પછી તે શું કરવા કે છે કે ભાઈ મને આલે હાંકવા? તને ના આલે હાંકવા પડે, મને ના આલે, હું એનો છોકરો છું તો પછી મને તને કેવી રીતના આલે?
પણ એવી સાયકલ હતી હું સિત્તેર લાવું સિત્તેર.
હા તો લાય પરી જા, લાય પરી જા.
હા હડમતા, હું એમ કહું છું તારા હવે આઈડા અરે નહીં વાળવાના, જેટલા હુકાઈ ગયા.
શું કે છે? અલ્યા એડા તો વેણવા હોય તો વેણા, ના કે કાંઈ નહીં, બધું મારા કાકા ઉપર લાશ દીધું છે, મારે હવે કશું નહીં કરવાનું. પડા એક મામૂલી સાયકલ મને ના અડવા છે તો પછી હું એ હડમ તો હલી ગયેલો છું પાછો. બાપની શોગન કહી ગયો છું, કોઈ દાડો એડમ એક આમ કરીને માલ ના કાપું ફોડા.
એટલે તારા તું કઠાશે ને તને તો કામ કરતો.
અલ્યા કામ કરતા કશું નથી કરતો, પણ મારા કાકો કામ એવા કરે છે એટલે પછી અમારે કામ કરવાની પડા જીવ નથી થાતો.
થોડા કામ કરવાનું શું જીવ ના થાય? હું તો આખો દાડો આઈડા મને આઈડા મોયા છે, કેમ કે માર તો ઘરના આઈડા છે.
તો મારે વેણ પર હશે ને વેણ પર
ના ના, માર તો તારા નહીં વાળવા, હજી મારા એમને ઊભા છે.
તો પછી આમ તો શોકમ મારો ટાઈમ બરબાદ કર્યા છે. ઉલ્યા ભવના દશમન, મારે જાવું છે પેથા નહીં મજૂરી લેવા. હારો બેસે મારો હારો તેમાં.
અલ્યા તારી આ રૂડો બાત છે ને સાયકલ જડીને તારે ઈજા હારા હતા ને અત્યારે તો હવે કોઈને કાંઈ આમ હાથે અડવા નથી જતા સાયકલ ને. નિચારે મેં ઓટા મારે ખાવા તો અત્યારે મેં માજી હોત તો હારું હતું, પોતે મૂડમાં હતા, પણ છે ને હવે પોતે અડવા નહીં આલે. એટલે એક વાર હું જોતો પેલો, એટલે પોતે મને ના પાડી હતી ને વરે પાછું જાવું છે. હડો તું અડવા આલે તો હેલ ના થાય.
એક નવાઈકની સાઇકલ લાયા હોય એને ઘોડા રૂડિયો.
કરે છે. અલ્યા તારી તને ગાંધીજી બાપુની સાયકલ જડી, મને સોનિયા ગાંધીની સાયકલ જડશે. સમય સમયનું ઠકાણું નહીં રૂડિયા, તે મને આંટો મારવા ના આલ્યો. આંટો મારવાની તો વાત દૂર, મને જોવા પણ ના આલી. સમય આવશે, સમય આવશે, યાદ રાખજે, સમય આવશે. તે દાડે આ દારૂડિયા ઓજો ઓજો સાયકલ હાંકશે, આ રૂડિયા સામે ઓજો ઓજો સાયકલ હાંકશે. સમય આવશે ડુહા, સમય આવશે, મારો પણ સમય આવશે. મારો આ સમય એક દાડો એટલે એવો આવશે, તેથી તારી સાયકલ બેટા ભાગી જશે.
અલ્યા તારી આખે આખું ગોમ મારા કને આવતો રહેશે કે ગાંધીજી બાપુની મને સાયકલ જડી છે. અલ્યા આંટો મારવા આલો રૂડાબા, આંટો મારવા આલો રૂડાબા. અલ્યા હું આખા ગામના ચાંતી તંબુરામાંથી આંટો મારવા આલું, મારા હાહરા તેમાં ચિયાક રીંગા ભાગે પરી તો ચિયાક ટાયર મળી નાખે, અલ્યા ચારે ગોંડર મળી નાખે. એક તો આમથી આ હડીજેલી સાયકલ છે અને વળે પાછી અહીંયાને હું ચાંતી આલું ના આલા એટલે પછી રિહોડા સડે છે, નથી આલતા રૂડોબા. અલ્યા ચાંતી આલું આવવાને હે. કાલે પડી ગયો તો દૂધ ભરાવા જતો તો મારી બેટી રીંગે ઠેડી ગઈ છે.
રૂડાબા, તમે ગાંધીજી બાપુની નવેકની સાયકલ લાયા છો કેમ?
અલ્યા નવેકની એટલે નવેકની જ છે ને ચમ.
પૂરું મને એક આંટો મારવા તો આલો.
ના અરે રે રે શેટો જા, શેટો જા, અહીંથી શેટો જા. તારો બાપ તે દાડે ઉલ્યો બુલેટ બાઈક લાયો તો, અલ્યા હું ભાભરથી હેડીને આવતો તો તો મને વસમાં બેહાર્યો નતો બેહાર્યો, મન કે રૂડિયા રખડી જેલા આ બુલેટ ઉપર તને ના બેહારું, આ તો મારે હોનાનું છે. અલ્યા એ મારા હાહરા તેમાં ભાજીશ પરો આમ તો ભાગેલો છે ને પછી તારા બાપને આટલું બજેટ નથી કે મને આવી કોઈ સાયકલ લાવી આલશે. હવે કહી ગયો છું તે દાડે મને છે ને તારા બાપે બેહવાય નતો દીધો, હું તે દાડે અહીંયાથી હેડીને ઘરે પહોંચ્યો તો વસે આવતા તા મને ના લેતો આવ્યો અને તારની છે ને મને જબર રીહ ખાઈ છે એટલે તું મારી સાયકલ ને આડી છે જ નહીં, તું જાતો રે લ્યા કહી ગયો છો પછી કદિયો થાશે પ્રો આંકણે.
હે રૂડાબા, તો મને વાળા છોડી ના લો.
શું છે લ્યા? પણ મારું હાહારું તેમાં મારી વસ્તુ ઉપર ચમ તમારી નજરા હોય છે તારી ને તાર બાપની? એટલે રેવા જે કોસો આધા કર્યા છે પણ રેવા જે તૂટી જાશે ને હારી જાશે ને મારી સાયકલ નું ટાયર પડશે તું.
આ કેમ છે?
એટલે રે તું જા દે ભાઈ ઉપર દે જા. એટલે એટલે આ જાન હારું કહું છું છોકમ મારા હાથની પાસે ખાઈ ખાઈને તું મરી જાય છે.
ના જો ને આમ તો.
અલ્યા પણ અળવીતરું છે અલ્યા તો હે આમ તકમ. અલ્યા જા કે અને પણ ઘોડીએ નથી ઘોડીએ. અલ્યા જા કે જાને ભાઈ સાહેબ છોકમ પણ જા. એક હું તને એક વાત કહું, આપણે કાલે છે ને અમે એક રેસ રાખ્યો છે, રેસ ઓલો કાંક દોડાવવાનો નહીં આવતો સાયકલ, તો એ સાયકલમાં છે ને મને તું માણસ બહુ સારો લાગે છે એટલે એ રેસમાં તને ભાગ આલવાનો છે, આ સાયકલ હાંકવાનો, તો શું તું હાંકીશ?
હા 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 ઓરે પાતારે દાલો ને એના હાથે.
તો અત્યારે એના હાથને કશું નહીં હાલવાનો. તું અત્યારે છે ને તું જાતો જા, કાલે પડા હાલવાનો છે. જા ડાયો ડાયો છોકરો, જા જા. માની તો જો હવે મારા બેઠો, મેં તો કીધું માનશે નહીં. હવે તો હું તને રૂજો આલું છું. એનો બાપ મારો હારો તેમાં હું રોડ વચ્ચે રખડતો તો મને નતો લાયો. બુલેટ તો મારે હોનાનું છે, તંબુરો હોનાનું છે. લોહી પીધો છે આખા ગામ વાળાએ ભાઈ હો.
અહીંયા નુનાબા, તમે મને થઈ કે નાખવા આનો છો?
અલ્યા તારી, હવે તું પેલા બોલતા શીખ અને આ ચાયો છે સાયકલ આપવા. તારો તારા બજેટમાં નથી આ સાયકલ. ચોક પડશે તો બટી તું મરી જવાનો.
આ તમે દઈકા નવી ગાંધીજી બાપુની તમને થઈ કંદાની છે.
અલ્યા નવી સાયકલ મને દની તો થે, પણ પોદા હું તને તું કહું તું?
શું કહો છો?
અલ્યા હું તને એમ કહું છું કે તું જાતો રે સાયકલ માંથી બોમાં પડી ગયો ને પૈસા જોખમ મારું નિમક ચડાવે છે. મને કોક ગામમાં ગાડો ગડશે કે રૂડિયા એ એ એ એ ભાજી જાશે, ભાજી જાશે, ઉલ્યા ભાવના દશમન ભાજી જાશે.
તન તો તમે મને હાંકવા નથી આનતા.
હમ અલ્યા બટી તું ચોક પડી જશે તો ગામમાં મને બધે બધા છે ને પછી શું કહેશે? ઉલ્યો કહેશે કે રૂડિયો રખડી ગયેલો, આવડો ઘંટો ગધાડો થઈને છોકરાને પાડી દીધો સાયકલમાંથી ના લે નાખવા. એટલે તને કહું છું. એટલે એ પણ એ ફોડા તું તો પણ સાગ કરે છે મારો ભાગીશ બ્રો સાયકલ તું ઈ આંકવા છે ને તને.
ના, મને હાંકવાનો.
અલ્યા પણ એ પણ અલ્યા ભાગી જશે ફોડા, તું તો જના જેવો છે. અલ્યા એ એ ફોડા, અલ્યા હમણાં મારીશ હું હારો કોસો છોકરા. આ તો તું મારા ભાઈબંધનો છોકરો છે એટલે તને હું આંગળી નથી અડાડતો, ને કે તને તો હું
એટલે તો તમને મો કહો છો કે મને એક આતો ખાવાનો.
હારું લે જાજે. પછી રીતના હાકે છે. જો પડી ગયો તો બાપની શોગન મારી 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 મારીને તારો સાબડું ઉખાડી નાખવાનો છું. જાજે. હે અલ્યા તારી નેવા ફોડી નાખ્યા મારા. જાજે ઉપરથી ઉપરથી ઉપરથી.
બાપરા, હવે આનો.
નથી હાલવી તારી ભાઈ, તું નથી હાલવી તું સાર. અલ્યા પણ અલ્યા તું તો ઓલ્યા પડા આળસ દેવું છે છોટે એટલે પછી મેકતો જ નથી. હારું હેડ આટલેથી કરીને છે ને બેહી જા, બેહી જા. આટલેથી કરીને સાહેબ ઓલી રેંકણીયા ઊભી એટલી ભોય લઈ જઈશ, પછી ઉતરી જાતે પરવા.
એ ઓ મેં તો નહીં નો.
મારો હારો તેમાં ઓલ્યા ભવડો દશમન બાપની શોખ એ આખો છું.
હા હા ભાઈ, મજા આવે ની છે.
તને તો મજા આવી રહી છે પણ મારે સજા થાય રહી છે. મારો હારો તે લે ભાઈ, તમારે સ્ટેશન આવી ગયું, હવે ઉતરી જાઓ પરા. તોડી હડો ઘરે જાતા રહો.
ખાનું.
બાપની શોગન આવા આવા આવે છે તો મારી સાયકલ તો બા ફાડીને મેકી જશે. રિવેશ વાણ જીવ લીધો બાપની શોગન આ બધાએ પણ
રૂડાબા,
શું છે?
હું તો શું કહું છું,
શું કે છે પૈસા બોલ કે.
હું એમ કહું છું,
હા
એક તો ખાવા આલો છો,
અલ્યા એક આટામાં ને એક આટામાં મારો હવે તો કાંટો થઈ ગયો છે. હું તને એમ કહું છું કે તું એકણથી છે ને પૈસા બેઠતો થા, તું શીખર શું બોલે છે ઈ જ પહેલા પ્રથમ તો મને કોઈ ખબર નથી પડતી માર ભાઈ.
સાઈકલ હાંકવાનું
ના અલ્યા પણ સાઈકલ તાલે ના હકાય ભોંડા.
તમ
અલ્યા સાઈકલ એટલે એમ ના હકાય કે જો હું તમારા જવાના લઈશ તો મારું હારું તેમાં તમે મારી સાયકલ ની માં ફાડીને મેક જોપરી એમ થાય એમ થાય કાટ ખાઈ ગયો છે અને પછી પથારી ફેરીને મેકી દીશો. તારા જેવા તો સિત્તેર જણા આયા છે આ દાડામાં ખાય.
ના,
હું તને શું કહું છું બટી છે હવા કાઢી રે પેલો, હવા કાઢી રે, હવા કાઢી રે પેલો તો કોણ.
શું કહો છો?
અલ્યા એમ કહું છું કે આ સાઈકલ તારાથી ના હેડે, આ તો મોટી છે, તારા કન તો ઓલી બાબા સાઈકલ આવે ને ઈરી પડે તારે તો હકાય આ ના. પણ શોકમ તોડે છે દોયડા, શોકમ તોડે છે, મારું હારું તેમાં અળવિતરું હકચમ નથી થતું તમને કોઈને.
શું કરું?
ઓલી માલ ઓયડામાં ઘરતે પડી જાતે શું કરું મેં?
આ તો એક
હમ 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 કાલે આવજે જા, ઉપર જાદે ઉપર જાદે. અલ્યા
ના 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 ના, નવી લાવશો. તમારી સાયકલ ઉપર સાપ નથી,
હા તો લાય પડી જા નવી લે.
નવી લાવશો.
અરે હારા તેમાં તોતડા હોતડા બધા આવે છે, કડીક છોકરા આવે છે, કડીક તોતડા આવે છે, કડીક કંડા આવે છે, કડીક દારૂડિયા આવે છે. અલ્યા લોહી બીધું છે લોહી બાપની શોખ. આ ગાંધીજી બાપુની સાયકલ મને જડી ગપ બીજા ચેક ને જડી હોત તો અત્યાર સુધી હોત નહીં. આ તો સારું છે કે હું હાસબું છું ને આવા આવા જમવા આવે અહીંયા હું હાલતો નથી. બાપની શોખન નકે રહેવા જ ના જાય તારે સાયકલ તો. હવે એકની સાયકલ છે એટલે પછી આખો ગોમ દોડી તોડીને આવે છે. ભાઈ ચાથી આલો હું હાંકવા હે એક ગીત ગઈ નાખું. એ સાયકલ સીટી રે બજાર મોટર રોડે રોડે જાય, એ સાયકલ સીટી રે બજાર મોટર રોડે રોડે જાય. શું આવે છે આગળ ભૂલી ગયો. કે સાયકલ સીટી રે બજાર મોટર રોડે રોડે.
હા હા, રોડાબા
શું છે?
કેમ છો?
મજામાં જ છે ભાઈ. ચમ
એટલે એમ કહું છું કે સાયકલ મને હાંકવા આલો છો
અલ્યા પમદાડે મેં તને શું કીધું તું? તને પમદાડે મેં એટલો ધોલાયો એટલો ધોલાયો તોય તને બુધો ના આવ્યું. અલ્યા
તો ભૂડું મને આમ તો બેસવા દો, તમે બેઠા એમને
એ નહીં બે નહીં બે નહીં બેહવાનો. અલ્યા બોજ છે તું બોજ બાપની જોગન. તું મારા ભેગો હોય છે ને મારે કેટલું બધું નુકસાન થાય છે. સાયકલ ઉપર ચડી ગયો તો તો પછી સાયકલ જ મારી જમીનમાં જાતી રહેશે ભંગારના ભાવમાં.
એટલે કઈ આમ કઈ થોડી ન્યાસ રાતી રહી છે.
અલ્યા મારો ભાઈ કઈ ભરોહો ના કેવરાય, બોજા વાળા હોય ને એટલે પછી કઈ ભરોહો ના કેવરાય, ચારે દુર્ઘટના ઘટીને ઊભી રે ખબર ના પડે માર ભાઈ તને ખબર.
હા ભૂડું એક આંટા તાલા
એ કઈ આટો હાલવાનો નથી, મને ખબર છે તને હડમતે હલી જલે મારા છોકરે તને મેચ્યો છે, પણ તને એક આંટો નહીં હાલવાનો.
એમ તો તે કાંટો નહીં આલવાનો, એક કાંટો.
એટલે આ કાંટો ને આટો કહું છું, કાંટાની બહુ.
તમારા કાંટા બે થશે.
અલ્યા હું તો ગમે એટલા ઓટા મારું, તારે કેટલા ટકા મારી સાયકલ છે? ગાંધીજી બાપુની સાયકલ મને જડી છે, હું લાયો છું, હું હાથા ને હાથા કરી કરીને સાયકલ હાકું છું, તો પછી તારી ચમ બળે છે?
એટલે મારું કેવું એમ છે કે મને આંકડો આલો તો મારી ના બોલે.
અરે ભગવાન, અલ્યા ભાઈ સાહેબ તું જાતો રે કે ઓલ્યા ભાવના દશમન દશમન.
કેમ તમે દુશ્મન
એટલે આ દશમન જ ને તાર ઝાર જુએ તાર તું ટપકી પડે છે. કોઈ દાડો મારો હારો તે જાવા જીધો. હવે આ નવી ને એક હું સાયકલ લાયો છું, હવે આની એમાં ફાડવા આવતો રહ્યો છે. હે, જેટલી ઘડા નહીં કેતો એટલી ઘડા વરે મારું હારું તેમાં જીવ શું લીધા છે, મારું હારું તેમાં જીવ શું લીધા છે? તમે બધા ભેગા થઈને મારા આખા ગામ વાળાએ તમે ધારો છો શું? એટલે તમારે કરવાનું છે શું? હું તો ઈ જ કહું છું, કરવાનું છે શું તમારે? મારા હારા તેમાં જીવ લઈ ગયા છે, જીવ પણ.
સાયકલ લઈ જાવી છે.
અલ્યા મારો ભાઈ ગામમાં ઘણાની સાયકલો છે, એવું શું કે મારી સાયકલ પહોંચ તમે પડી ગયા છો?
ગામમાં તો ઘણી સાયકલ છે, પણ આ તો ગાંધીજી બાપુની છે ને,
અલ્યા ગાંધીજી બાપુની સાથે આમ ભાજી લાખવાની હોય, માં ફાડી લાખવાની હોય, મારા હારા તેમાં તું ઉપર દે પરો જાજે ભાઈ, જાજે. ઓલા દારૂડિયો માથા જોડી જોડી જોશે મારા કને.
તો પૂરું એક આટો ખાવા આલો.
નહીં આલવાનો, એક આટો નહીં આલવાનો. લે હવે તારાથી જે થાય ને ફાડું પાડ દે, પણ જાન પોલીસ કન જાદે જા.
કેમ તે પોલીસ કામ
આ તો પોલીસ કન જઈને કહેજે કે ગાંધીજી બાપુની સાયકલ ઓલા અમારે રૂડા બાને ચડી છે, ઉપર લ્યા ઉપર દે જા જા.
તમે શું તમને કહું છું, તમારા ગાંધીજી બાપુની સાયકલ છે ને, તો મારે શૂન્ય ગાંધીની મળશે સાયકલ જડશે એમ કહું.
શું કહેશે? હા હા તે સોનિયા ગાંધીની તને સાયકલ જડે તો લઈ જા, જા પાસે આઈ જા, પાસે આઈ જા, રીસ લગાવો.
ના ના, એવું કઈ નથી.
અલ્યા આ તો ગાંધીજી બાપુની સાયકલ છે ને, કિસ્મતમાં હોય એને જડે, બટકા બગડી ગયેલા બધાને ના જડે. હું તને કહી ગયો પાછો.
રૂડાબા તમે હું શું કહું છું, તો મોદીજીનું આમ ઓલું હેલિકોપ્ટર ક્યાં છે નીચે નહીં આપણને જડતું?
શું કહેશે? મારો ભાઈ હેલિકોપ્ટર મને જડ્યો તો ઓલ્યા ગાંધીજી બાપુનું, પણ હું શું તને વાત કરું બાપની શોગન, એટલે એ મને જડ્યું તો પણ પંખા ઉડે એમ જ નતા. આપણા પંખામાં કાંક ઓલું કાચ સડી ગયો હતો ને મેં હતું સડી વળી પંખાને.
તો ક્યાં કન પડી હોય ને અમને તો આલો તો અમે તો ભંગારના ભાવમાં વેચી ગયા, તમારે તો પૈસા આવે વાપરે એવા.
એટલે ઈ તમને હું શું લેવા આલું મારું હારું તેમાં? હે ઈ હું તમને શું લેવા આલું? ભંગારના ભાવમાં હું આલું તો હું બે રૂપિયા ના કમાઉં? બધાને ઠોકવાની જ દાને તોય છે મારું હારું તેમાં જમાનો જ બદલી ગયો છે, કઈ ગયો આખો
તો જમાનો તો આ બદલાઈ ગયો છે ને, બધા બુસ મારવા વાળા હવે જમાનો થઈ ગયો.
બૂસ મારવા વાળો થઈ ગયો છે. પણ તું ચારનો મારો બૂસ મારારો છે ને, આખી જિંદગીથી બૂસ મારારો, જાથી પેદા થયો તારથી.
એટલે તાર મૂકું છું ને કે મને એક આટો સાયકલ નો ખાવા આલો.
એટલે નહીં આલું ભાઈ, જા કે તું જા, જા ઉપર લે ઉપર ઉપર મારા હારા તેમાં પાછો ચા આવે છે.
ઉપર જીવ લે ધોસા મારા હાહારાએ તેમાં આખી જિંદગી ભર બાપની સગન બાપની સગન. ઓહો હો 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 નવેકની સાયકલ બસ મને જડી છે તે આખું ગોમ મારા કન થોડી થોડી ના બેસે હાકવા હાલો. અલ્યા મારો ભાઈ ગામમાં ઘણી સાયકલ છે, એવું શું કે મારી સાયકલ ઉપર જ ઝાપ મારી છે, એ પાછી ભંગાર સાયકલ છે. સાયકલમાં કોઈક ઠકાણા હોય ને તો સારું કેવરાય, પણ આ તો ભંગારના પેટની સાયકલ છે તો હાકવા હાલો. જીવ તો બાપની સગન તો પણ આ મારે સાયકલ નહીં રાખવી. હેલો મિત્રો, તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને મિત્રો ઓલા વિડીયોની અંદર તમે અમને ખૂબ બધો સપોર્ટ કર્યો હતો એટલે અમે આનો ભાગ ટુ લઈને આવી ગયા છીએ. તો મિત્રો એ વિડીયોમાં અમને સપોર્ટ કર્યો તો એવો ને એવો આ વિડીયોની અંદર પણ અમને સપોર્ટ કરજો, તમારા મિત્રોની અંદર વિડીયો શેર કરજો અને થોડા ઘણો સપોર્ટ અમને લોકોને પણ કરજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરી નાખજો. એટલે તો ખરો
હું શું કહું, તમે ભયા કોણ રાતો, તમે કોણ?
આખી જિંદગી મારે જ કહેવાનું. ઉતર ઉતર બે ઉતર, લાખી જઈશ પાછી
આવો રે.
પાછી આવે.